તો મહેસાણાના ઊંઝામાં બે વર્ષમાં ઓવરબ્રિજ ખખડધજ થયો છે. બે વર્ષ અગાઉ બનેલા બ્રિજમાં ભ્રષ્ટાચારના ગાબડા પડ્યા છે. ઊંઝા બસ સ્ટેશન સામેના ઓવરબ્રિજમાં પોપડા ખર્યા હતા. બ્રિજના પોપડા પડતા સદનસીબે કોઈ જાનહાનિ નહીં. જેમાં મહેસાણાથી દિલ્હીને જોડતા બ્રિજમાં ભ્રષ્ટાચાર થયો હોવાના પ્રશ્નો ઉભા થયા છે. જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
પિલારી પણ આજે બહાર નીકળી ગઈ છે અને એક મોટો આરસીસી સ્લેબ જે નીચે ધરાશાયી થયો છે, જે મુદ્દે આજે પંકજ જોશી, ચીફ સેક્રેટરી ગુજરાત સ્ટેટને અને તેમજ આરએનબીના સિનિયર અધિકારીની રજૂઆત લેખિતમાં કરાઈ છે.
સંવાદદાતા સુધીર અમારી સાથે જોડાઈ ગયા છે. સુધીર, સુરતની વાત કરીએ એટલે કે જે બ્રિજમાં ભ્રષ્ટાચારના અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે, બ્રિજ પર ગાબડા પડ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે, શું અપડેટ?
જે ઊંઝા હાઈવે ઉપર એપીએમસી સર્કલ ઉપરના સ્ટેટ હાઈવે પર નવીન બ્રિજમાં જ ગાબડું પડ્યું હતું. લોખંડના ખિલ્લાસરી બહાર આવવા નીકળી જતા નિર્દોષ વાહન ચાલકોનો પણ જીવ લે તેવી સ્થિતિ સર્જાઈ છે અને જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે કાર્યવાહી કરવા ઊંઝાના પૂર્વ કોર્પોરેટરે રજૂઆત કરી છે. અને ઊંઝા એપીએમસી સર્કલ ઉપરના એસ એચ એકતાલીસ ઓવરબ્રિજ ઉપર ઝરમર વરસાદમાં જ મોટું ગાબડું પડ્યું હોય તેઓ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યું છે. જી.
જી, આભાર સુધીર માહિતી આપવા બદલ.